ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ વ્લોગ લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને નાસ્તા પાણી કરી લીધા છે અત્યારે, અને હવે છે ને ઘરનું બધું કામ કરું છું. જો જો તમને બતાવું, રૂમમાંથી હંજવારી નીકળી ગઈ છે, સાવણી જો અહીંયા પડી છે, અને હવે બહાર લોબીમાંથી કાઢવી છે હંજવારી, અને લોબીમાંથી નીકળી જાય પછી હજી બધું હંકેલવાનું પડ્યું છે, તો એ બધું કામ હંકેલશું. કપડાં વાળવાના છે, ધોયા હતા કાલે, તો એ લઈ લીધા છે અને એ પણ બાકી છે. અને અત્યારે જો હંજવારી કાઢું છું અહીંયા. તો ગાઈઝ, હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. પહેલાં ઘરનું બધું કામ કરી લઈએ, કામ કરી અને પાછા તમને મળી. તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. પહેલાં તો ઘરનું કામ આ કરી નાખી હંજવારી, હજી પોતા પણ કરવાના બાકી છે. તો પહેલાં મસ્ત હંજવારી નીકળી જાય પછી આપણે કચરા પોતા કરશું. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો. જામફળ ઉતારી લીધા છે જો જામફળીમાંથી, અને હવે છે ને આને મારે ચાટ મસાલો નાખીને મસ્ત છે ને ડીશ બનાવવી છે. તો હાલો ડીશ બનાવું અને તમને બતાવું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. જો ગાઈસ, ચાટ મસાલો નાખી અને જામફળને સુધારી અને આવી શીરું કરી અને ચાટ મસાલો નાખી દીધો છે. જો અહીંયા રહ્યો ચાટ મસાલો, તો મજા આવશે ખાવાની. તો હાલો ગાઈસ, હવે આપણે આ ખાઈ લઈએ. મસાલેદાર એકદમ મસ્ત ટેસ્ટી છે. તો હાલો આપણે હવે ખાઈ લઈએ જામફળ. ગાઈઝ, અત્યારે રસોઈ પાણી બનાવીને આપણે જમી લીધું છે. જમીને નવરા થઈ ગયા છે અને વાસણ ને એવું બધું બાકી છે ધોવાનું, એ બધું એમને પડ્યું છે. તો એ 4 વાગે હવે છે ને આપણે ઉઠશું ને ત્યારે ધોઈ નાખશું, બધું કામ એ કરશું. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. હવે થોડીક વાર આપણે આરામ કરીએ, જમી લીધું છે. ગાઈઝ, જો અત્યારે છે ને આપણે હવે ઉઠીને છે ને ડાયરેક્ટલી ઊંધિયું ચાલુ કર્યું છે ખાવાનું. જો નાસ્તામાં જો બતાવું તમને, અહીંયા ઊંધિયું છે મસ્ત, અને હજી 3 આમાં પડ્યા છે અંદર. તો આપણે નાસ્તામાં અત્યારે ઊંધિયા લઈ આવ્યા છીએ. આપણે નાસ્તો કરી લઈએ, ચા પાણી પી લીધા છે અને પછી હવે બધું ઘરનું કામ કરવાનું છે. બધું એમનેમ પડ્યું છે, પ્રેક્ટિસ કરું છું એ એમનેમ જેમ તેમ પડ્યું છે. તો હાલો ગાઈસ, પહેલાં હવે ઊંધિયું ખાઈ લઈએ અને પછી તમને મળી. તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. જો ગાઈસ, અત્યારે છે ને બધું ઘરનું કામકાજ કરી અને નવરા થઈ ગયા છે, નવરા થઈ ગયા અને જો પછી નાહી લીધું છે. નાહી ધોઈને મસ્ત આપણે છે ને અત્યારે તૈયાર પણ થઈ ગયા છીએ ગાઈસ. તો હવે છે ને સાંજનો સમય થઈ ગયો છે, તો હવે છે ને થોડીક વાર આપણે બેસશું અને આમ જવું હશે રેશમાના મમતાના ઘર સાઈડ, તો એ સાઈડ આપણે જઈશું. તો જઈશ તો તમને કહીશ. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. અને હવે છે ને આપણે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટલી થઈ ગયા છે, તો હવે રસોઈ પાણીનું આપણે કામકાજ ચાલુ કરી દઈએ. તો હાલો ગાઈસ, આપણે હવે રસોઈ બનાવી લઈએ અને રસોઈ બનાવી અને પછી તમને કહીશ કે રસોઈમાં શું છે શું નહીં એ બતાવીશ. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગ. તો ગાઈસ, સાંજ પડી ને તો આપણે પહેલાં હવે પોપટા ખાઈ લઈએ અને પછી તમને મળી અને રસોઈ પાણી બનાવવાના છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે ખાઈ લઈએ પોપટા.
ગયું છે, રોટલી છે અને લીલા ચણાનું શાક બનાવ્યું છે. તો હાલો હવે આપણે જમી લઈએ. લીલા ચણાનું શાક ખાવાની બહુ મજા આવશે અને રોટલી. અને અમારે તો ચૂલે દરરોજ સાંજે સવારે ચૂલે જ બનાવી છે રોટલી, ને ચૂલાની રોટલી ખાવાની પણ મજા આવી જાય. મારી મમ્મી રોટલી બનાવે છે. બસ પૂરું, હવે કાશું મેં કાંઈ નથી કર્યું. તો હાલો હવે જમી લઈએ. તો ગાઈઝ, અત્યારે આપણે જમી લીધું છે, જમીને નવરા થઈ ગયા છે. લીલા ચણાનું શાક બનાવ્યું હતું ને રોટલી હતી, તો આપણે અત્યારે જમી લીધું છે. જમી અને નવરા થઈ ગયા, વાસણ બાસણ ધોઈ નાખ્યા છે અને આવી ગયા છીએ આપણે આપણા ખાટલે આવી ગયા છીએ પથારી. તો ગાઈઝ, અહીંયા બ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો ગાઈઝ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ, બધાની ગુડ નાઇટ.